તેનું ડેમો વિદ્યાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પટ્ટી મૂકી છડકાપટ કરી રૂપિયા ચોરી કરતી ઉત્તર પ્રદેશની ગેંગના બે સમો ગણતરીના કલાકોમાં પકડી પાડતી વિદ્યાનગર પોલીસ

નાના બજારમાં આવેલ રઘુ રઘુવી ચેમ્બર્સ પાસે આવેલ એસબીઆઈના એટીએમમાં કસ્ટમર જ્યારે પૈસા ઉપાડવા માટે જતો હોય ત્યારે તેના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો થઈ જતા હોય પરંતુ એટીએમમાંથી પૈસા બહાર નહોતા કરતા અને તેના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો થઈ જતા આ બાબતે એસબીઆઈ એટીએમમાં ફરિયાદ કરતા ફરિયાદી રાહુલ સત્યપ્રકાશ શુક્લા મેનેજર શ્રી એસબીઆઈએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ હતા ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ પ્રકારે છેલ્લા ચારેક મહિનાથી અલગ અલગ કસમની ફરિયાદ આવતા આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો જેથી છેલ્લા ચાર માસ દરમિયાન આણંદ તથા વિદ્યાનગરના નેત્રમ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો પોલીસ અધિક્ષક શ્રી જથાની સાહેબ ની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિદ્યાનગરના પીઆઈ બી આર ગોહિલ તેમના PSI ચૌધરી તથા તેમની ટીમે આ બાબતે છેલ્લા ચાર માસના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો હ્યુમન રિસોર્સિસ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરી છેલ્લા ચાર માસ દરમિયાન આ પ્રકારના એસબીઆઈ એટીએમમાંથી જે પ્રકારે ચોરોએ આ પૈસા લીધો કરેલા છે તે બાબતે કયા વાહનનો લઈને આવે છે અને કઈ રીતે ગુનાને અંજામ આપે છે તે બાબતે વર્કઆઉટ હાથ ધરેલ જે અનુસંધાને અનામ હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ પ્રવીણસિંહ અને મહાવીરસિંહ અને ભરતભાઈને બાતમી હકીકત મળેલ કે જે અગાઉ આ પ્રકારે ચોરી કરેલી છે અને પૈસા વિડ્રો કરેલા છે તે વ્યક્તિઓ વિદ્યાનગર અને શાસ્ત્રી મેદાન પાસે જ આ જ વાહનમાં લઈને આવેલ છે તે ટીકાત આધારે આ ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને પકડવામાં આવેલા છે તેઓ જે ગુનો કરવા માટે જે ગાડી હુંડાઈ કંપનીની ઓરા ગાડી લઈને આવતા હતા તે ગાડી પણ રિકવર કરવામાં આવેલી છે આ બંને આરોપીઓ મંગલા શિરોમણી યાદવ જે સુરતના વતની છે મૂળ યુપીના વતની છે તથા કૃષ્ણા દેવી પ્રસાદ ઉપાધ્યાય તે પણ ડિંડોલી સુરતનો વતની છે અને મૂળ રહેવાસી ઉત્તર ના તેમની સાથે અન્ય બે આરોપીઓ પણ ગુનામાં સંડોવાયેલા છે જે પ્રવીણ કુમાર ઉર્ફે રાહુલ બરણદીપસિંહ તથા પાયલ કરીને મહિલા પણ તેની સાથે આ ગુનામાં અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે આ બંને આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત જણાવેલ છે કે છેલ્લા ચારેક મહિનાથી નાના બજારમાં જે એસબીઆઈના એટીએમમાં જ્યારે કોઈ પણ કસ્ટમર પૈસા વિડ્રો કરવા જાય એના પહેલાં એ એટીએમમાંથી જે જગ્યાએ જે પૈસા નીકળતા હોય એ જગ્યાએ ટેપ મારી દેતા એટલે કસ્ટમર જ્યારે પૈસા વિડ્રો કરે ત્યારે પૈસા બહાર નહોતા નીકળતા અને કસ્ટમર પૈસા ના નીકળે એટલે પોતાના ઘરે કે પોતાના જતો રહે ત્યાર પછી તેઓ આ જ એટીએમમાંથી પ્રવેશી ટેપ ફટાડી અને પૈસા જે પણ વિડ્રો કરેલા હોય એ પૈસા લઈ લેતા એવી હકીકત ઇન્ફોર્કેશન પણ જણાવેલ છે હાલ સુધી એકાવન હજાર છસો રૂપિયાના એટીએમમાંથી પૈસા વિડ્રો કરેલ હોવાની ફરિયાદ આપતા આ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો અને આ ગુનામાં બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી છે કે આ જ પ્રકારે એસબીઆઈ એટીએમમાંથી નાના બજારમાંથી આ પૈસા વિડ્રો થયા હોય આ ભોગ બનેલા હોય તો તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરવા માટે વિનંતી છે આમ આ અલગ પ્રકારની મોડેસ ઓપરેથી ગુનાને અંજામ આપતી મૂળ યુપીની આ ટીમના ચાર પૈકી બે આરોપીઓને અટક કરી અને આ ગુનો ડિટેક કરવામાં વિજયનગર પોલીસના ના પીઆઈ ડીઆર ગોહિલ તથા તેમની ટીમને સફળતા મળી છે